આજથી અન્નપૂર્ણા માતાજીના વ્રતનો પ્રારંભ થયો છે. 21 દિવસ સુધી આ વ્રત ચાલશે. ત્યારે પોરબંદરમાં કેદારેશ્વર મંદિર સામે અન્નપૂર્ણા માતાજીના પ્રાચીન મંદિર ખાતે માઈ ભક્તો દર્શન કરવા ઉમટી પડ્યા હતા. અન્નપૂર્ણા માતાજીનું વ્રત માગશર સુદ છઠના દિવસે શરૂ થાય છે. આજે અન્નપૂર્ણા માતાના વ્રતનો પ્રારંભ થયો છે. પોરબંદરમાં કેદારેશ્વર મંદિર સામે અન્નપૂર્ણા માતાજીનું મંદિર આવેલું છે. મંદિરના સંચાલકોએ જણાવ્યું હતું કે આ મંદિર ખૂબ જ પ્રાચીન છે અને 7 પેઢીથી આ મંદિરની સેવા ચાલુ છે. 21 દિવસ સુધી આ વ્રત ચાલશે, જેમાં માઈ ભક્તો માતાજીના વ્રત દરમિયાન માતાજીની આરતી, પૂજા, અર્ચના કરશે. અન્નપૂર્ણા માતાજીના મંદિરે દરરોજ આરતી, ગરબા, માતાજીને શણગાર કરવામાં આવી રહ્યો છે. ગુજરાતી પંચાંગ અનુસાર માગશર મહિનાના શુક્લ પક્ષની છઠ્ઠથી અન્નપૂર્ણા વ્રતનો પ્રારંભ થાય છે, જે માગશર વદ અગિયારસ સુધી ચાલે છે. પૂરા 21 દિવસ ચાલનારું આ વ્રત ભક્તોને મા અન્નપૂર્ણાના અખૂટ આશીર્વાદની પ્રાપ્તિ કરાવે છે અને ઘરમાં ધન ધાન્યના ભંડાર સદૈવ ભરેલા રાખે છે. આજથી આ મંગળકારી વ્રતનો પ્રારંભ થયો છે.
મારું નામ વર્ષા છે. અમે અન્નપૂર્ણા મંદિરના પૂજારી છીએ. આ અન્નપૂર્ણા મંદિર porbandar શહેરમાં કેદારેશ્વર મંદિરની સામે આવેલું છે. આ વર્ષ 250-300 વર્ષ જૂનું છે. અમારા વડવાઓ મંદિરની પૂજાઓ કરતા આવ્યા છે અને અમે અત્યારે મારા સાસુ છે જે પૂજા કરે છે. અત્યારે આ અન્નપૂર્ણા માતાજીનું વ્રત માગસર સુદ છઠથી ચાલુ થાય છે અને આ વ્રત 21 દિવસ કરવાના હોય છે. 21 એમાં સૂતરનો દોરો લઈ એને 21 તારની ગાંઠોવાળી જમણા હાથે બાંધી લેવાનો હોય છે. 21 દિવસ સુધી રોજ સવારે વહેલા ઉઠી નાહી ધોઈ કથા વાર્તા સાંભળી માતાજીના ગરબા ગાઈ અને પછી એક વાર દિવસમાં ભરે ભાણે જમવાનું હોય છે. એકટાણું કરીને ફળ ફળાદી ખાઈ શકાય છે, મીઠાવાળું ખવાતું નથી. આ વ્રતનો મહિમા એટલો સરસ છે કે માતાજી પાસે જે માગો સૌની માતાજી મનોકામના પૂર્ણ કરે છે.
અન્નપૂર્ણા માતાજીના વ્રતના પ્રારંભે માઈ ભક્તો 21 તારના દોરાના 21 ગાંઠ લગાવી પોતાના જમણા હાથમાં બાંધે છે અને 22મા દિવસે દોરાને છોડીને પાણીમાં પધરાવે છે. માતાજીને પુષ્પ, હાર, ચુંદડી સહિતનો શણગાર ચડાવી રહ્યા છે. વિદેશથી porbandar આવેલા માતાના ભક્તો પણ વ્રતના પ્રારંભે મંદિરે દર્શન કરવા આવ્યા હતા અને માતાજીના દર્શન કરી ધન્યતાનો અનુભવ કર્યો હતો. તેમણે જણાવ્યું હતું કે જે રીતે માતાજી એમને ફળ્યા છે તે રીતે દરેક માતાના ભક્તોને માતાજી ફળ આપે તેવી પ્રાર્થના પણ કરી હતી. આ વ્રત આજથી 21 દિવસ ચાલશે. મહિલાઓ દ્વારા અન્નપૂર્ણા વ્રતમાં 21 દિવસ અથવા તો 5 કે 7 દિવસ ઉપવાસ કરવામાં આવે છે. ત્યારબાદ સુહાગન મહિલાઓને ભોજન કરાવી માં અન્નપૂર્ણાની તસવીર અને પુસ્તક ભેટ આપવામાં આવે છે. આ દિવસો દરમિયાન મહિલાઓ વહેલી સવારે સ્નાન વિધિ કર્યા બાદ માં અન્નપૂર્ણાના પાઠ કરી પૂજા અર્ચના કરે છે. 21 દિવસ સુધી પોરબંદરના અન્નપૂર્ણા મંદિરે ભાવિકોની ભીડ રહે છે અને લોકોમાં અન્નપૂર્ણાના દર્શન કરી ધન્યતા અનુભવે છે. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.